રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખની હાજરીમાં ડોર ટુ ડોર મેઇન બજારમાં પ્રચાર શરૂ કરાયા રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર મેઈન બજારની અંદર ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખની ઉપસ્થિતિની અંદર રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ રાધનપુર મેન બજારની અંદર નગરપાલિકા ભાજપનું શાસન લાવવા માટે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને રઘુરામભાઈ ઠક્કર અને મહેશભાઈ ઠક્કર અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર પેટ્રોલ પંપ અને રાધનપુરના વેપારીઓ અને અન્ય અગ્રણીઓ રાધનપુર મેન બજારની અંદર ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસ ઉમેદવારોને વિજય બનાવવા અપીલ કરવામાં આવી હતી મોટી સંખ્યામાં વેપારીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા રાધનપુર મેઈન બજારની અંદર ફરી અને દરેક લોકોને અપીલ કરી હતી ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા માટે તેમાં ડોક્ટર દેવજીભાઈ પટેલ રમેશભાઈ ઠક્કર કેસાજી ઠાકોર મહિલા મોરચાની બહેનો ઉમેદવારો અને અન્ય નગરજનો રાધનપુરને ભારતીય જનતા પાર્ટીની બોડી બનાવવા અપીલ કરવા બજારમાં નહેર્યા હતા અને લોકોને અપીલ કરી હતી મત આપવા માટે સાથે સાથે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંગી પ્રદેશ મોવડી મંડળમાંથી આવેલા પ્રભારી જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા ચાની લારી ઉપર મતદારો સાથે ચાપી ચર્ચા રાધનપુરનું પરિવર્તન લાવવા માટે ભારતીય જનતા પાર્ટીને મત આપવા લોકો સાથે વાર્તાલાપ અને સત્તા વિચારણા કરી અને મત આપવા અપીલ કરી હતી આપ પણ જોઈ રહ્યા છો આપના માધ્યમથી માહોલ છે અને અમારા પરદેશમાંથી આદરણીય જગદીશભાઈ પટેલ સાહેબ વધાર્યા છે અમારા જિલ્લાના ડોક્ટર દશરથજી ઠાકોર સાહેબ અને અમારની આઈની જે ઉમેદવારો અને જે આગેવાનો છે ડોક્ટર દેવજીભાઈને અમે બધા પ્રકાશભાઈને બધા સાથે મળીને આખા વિસ્તારમાં હોમ ટુ હોમ મુલાકાત કરવા અને બધાને કમાન્ડને મત આપી અપાવી પાવી વિદય બનાવવા એવા દુકાને દુકાને ફરીને અમે દરેકને અપીલ કરી રહ્યા છીએ dânતાએ ઉમળકા ભેર રમાને પેડા ખવરાયા છે અને મો મીઠા કરાવીને એક જ વાત છે કે આ વખતે રાધનપુરને રંગીલો રાધનપુર સુંદર રાધનપુર બનાવવા માટે તમામ સમાજ ના લોકો એકી સાથે એકી અવાજે કમાડ કમાર ને કમાડ પણ ભારે